હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી M.J CLASSES ચેનલમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 ના પ્રકરણ નંબર 14 સંભાવના ચેપ્ટર વિશે વાત કરીશું. ઓકે, જેની અંદર આપણે સ્વાધ્યાય 14.1 ની અંદર દાખલા નંબર 14 સુધી શીખી ગયા હતા. 15મા દાખલાથી આપણે શરૂઆત કરીશું. ચલો, 15મા દાખલામાં શું કે છે એની વાત કરીએ આપણે. ચલો, બધા વ્યક્તિ અંદર ધ્યાન રાખશે, ન સમજાય તો મને પૂછી જોજો. ઓકે, 14મા દાખલાથી બાકી હતું ને, 15માં. ઓકે, ચલો ચલો 15માં જુઓ બધા. દાખલા નંબર 15 માં શું કે છે? તો એની અંદર કીધેલું છે કે 5 ચોકટના પત્તા છે, એક દસો છે, ગુલામ છે, રાણી છે અને એકો છે. એવી રીતે 5 પત્તા છે. આ લખ્યું છે દસો, ગુલામ, રાણી, પછી આપેલું છે રાજા અને એકો. આવી રીતે 5 પત્તા આપ્યા છે. તો પેલા નક્કી જ કરી n બરાબર 5 આવી ગયા. ક્લિયર? હવે પેલી ઘટના એમ કીધી છે કે પત્તું રાણીની હોય એની સંભાવના ગોતો. તો અહીં લખવાનું ખાસ, તમે બધા આવું નથી લખતા, આ પેલા લખવાનું હેડિંગ કે પત્તું રાણીનું હોય તેની સંભાવના. હવે વિચારો, રાણીનું પત્તું કેટલા છે? 1 છે. તો અહીં લખવાના m બરાબર 1 અને n બરાબર 5. ક્લિયર? અહીં સૂત્ર મૂકી દેવાનું પી એ બરાબર m ના છેદમાં n, મતલબ 1 ના છેદમાં 5. આમાં કઈ વાંધો? હવે એવી ને એવી બીજી ઘટના છે, જુઓ. હવે એમાં બીજો પત્તું કીધું છે નંબર 2, કે જો રાણીના પત્તાને એક બાજુ મૂકવામાં આવે, જો રાણીના પત્તાને એક બાજુએ મૂકવામાં આવે, એનો મતલબ કાઢી નાખવામાં આવે તો, અને બીજું પત્તું ખેંચવામાં આવે તો એ પત્તું કેવું હોય? એકો હોય. અને બીજી ઘટના કીધી છે કે રાણી હોય. ચલો, આટલું લખ્યું એમાં કોઈ વાંધો છે? આ રકમમાંથી લખ્યું મેં. એકો હોય તો એકા કેટલા હતા? એક હતો, જોઈ શકો છો છેલ્લે. તો એનો મતલબ એમ બરાબર 1. હવે કીધું રાણીને અલગ મૂકવામાં આવે તો એન બરાબર 5 પત્તા હતા, એની જગ્યાએ એન બરાબર હવે 4 પત્તા થઈ જાય ને, કેમ કે એક પત્તું કાઢી નાખ્યું આપણે. તો અહીં સૂત્ર મૂકી દેવાનું પી એ બરાબર એમ ના છેદમાં એન, મતલબ 1 ના છેદમાં 4. ક્લિયર? ચલો, આમાં કઈ વાંધો? હવે સેમ પ્રોસિજર આયા. તો અહીંયા આપણે એમ કીધું કે રાણી હોય, હવે રાણીને સાઈડમાં મૂકી તો બીજી રાણી ક્યાંથી આવે? એક જ રાણી હતી ને, તો એનો મતલબ રાણી એક હોય તો 0 આવે સંભાવના એની. અને આ એન બરાબર 4 આવે, એનો મતલબ પીબી બરાબર શું આવે? એમ ના છેદમાં એન, મતલબ 0 ના છેદમાં 4. એનો મતલબ કે એનો જવાબ શું આવે? 0. ચલો, આયા સુધી વાંધો કોઈને? આ દાખલામાં કોઈ પણ વિદ્યાર્થીને વાંધો છે નથી ને? ચલો આગળ નેક્સ્ટ 16મો દાખલો.
ચલો, દાખલા નંબર 16 માં શું કે છે એની વાત આપણે કરીએ. એમાં કીધું છે કે ખામી વાળી 12 પેન છે, આકસ્મિક રીતે 132 સારી પેનની સાથે ભળી ગઈ. એટલે સારી પેન 132 હતી, અહીં લખીએ આપણે સારી પેન 132 હતી, એમાં ખામી વાળી પેન રહીને ખામી વાળી પેન 12 છે, એ આપણે આમાં ઉમેરી દઈએ એટલે 144 કુલ પેન થાય. આ ખબર બધાને? આમાં કઈ વાંધો નથી ને? ચલો, હવે શું કે છે, એવું શક્ય નથી કે કેવળ પેનને જોઈને કહી શકાય કે તે ખામી વાળી છે. એટલે એવું આપણે ન વિચારી શકીએ કે પેન રહીને એ ખરાબ છે એને આપણે જોઈને ન કહી શકીએ. સમજી ગયા? એને તમે યુઝ કરો કે લ્યો પછી ખબર પડે કે હાથમાં કે આ પેન ખરાબ છે. બાકી જોઈને તમે ન કહી શકો કે આમાં આ શું મિસ્ટેક છે. ઓકે, હવે શું કે છે જો આગળ, આ જથ્થામાંથી એક પેન યાદચ્છિક રીતે કાઢવામાં આવે અને કાઢવામાં આવેલી પેન ખામી રહિત હોય તેની સંભાવના શોધો. જો એક પેન કાઢવાની ખામી રહિત હોય તો ખામી રહિત કેટલી હતી? 132 હતી ને? એક મિનિટ. કેવળ પેનને જોઈને કહી શકાય કે પેન ખામીયુક્ત છે કે નહીં. આ જથ્થામાંથી એક પેન એવી રીતે કાઢવામાં આવે કે કાઢવામાં આવેલી પેન ખામી રહિત હોય. ખામી રહિત એટલે ખામી વાળી નહીં, ખામી વગર. સમજાયું? તો આપણે અહીં લખીએ કે ખામી રહિતની સંભાવના. જો ધ્યાન રાખજો, ખામી વાળી નથી કીધી, ખામી રહિત કીધી, એટલે ખામી વગરની. એનો મતલબ એમ બરાબર ખામી વગરની પેન 132 હતી અને એન બરાબર કુલ પેન 144 હતી. આમાં કોઈ વાંધો છે? હવે આ સંભાવના મૂકી દેવાની, પી એ બરાબર એમ ના છેદમાં એન, મતલબ 132 ના છેદમાં કેટલા આવે? 144. હવે 2 ના છેદ 12 વડે હાલે તો 2 ના છેદ 12 વડે હાલશે. ઓકે, 12 એ દાણ 120 અને 12 11 132 થાય અને 12 નો વર્ગ 144 થાય, એટલે 12 ગુણ્યા 12 144, એટલે જવાબ 11 ના છેદમાં 12 આવે. ક્લિયર? આમાં વાંધો હવે કોઈને? નેક્સ્ટ ચલો, હવે ઉદાહરણ નંબર 17 મું જુઓ. ચલો, દાખલા નંબર 17 શું કહે છે? તો 20 વીજળીના ગોળામાં 4 ખામીયુક્ત ગોળા છે. જો નંબર 1, વીજળીના જે ગોળા હતા અહીં લખીએ, એમાં 4 રહ્યા ને એ કેવા છે? તો ખામીયુક્ત છે. ખામીયુક્ત એનો મતલબ કેટલા? 16 ખામી વગરના થાય. ચલો, આમાં કઈ વાંધો? ખામી વગરના 16 છે અને ખામી વાળા 4 છે. ક્લિયર? હવે એમ કીધું છે અંદર કે આ જથ્થામાંથી એક ગોળો યાદર્શિક રીતે કાઢવામાં આવે, આ ગોળો ખામીયુક્ત હોય તેની સંભાવના શોધો. સમજાણું? એમાંથી એક ગોળો અલગથી કાઢવામાં આવે ને ખામી વગરનો હોય એની સંભાવના આપણે ગોતવા. તો જો અંદર કીધું છે કે નંબર 1, પેલા આપણે ખામીયુક્ત હોય એની સંભાવના ગોતી નાખીએ. અહીં લખના ખામી યુક્ત ગોળાની સંભાવના. તો તમે જોઈ શકો ખામી યુક્ત કેટલા છે? 4 હતા. ખામી વગરના નથી કીધા, ખામી યુક્ત કીધા. તો એમ બરાબર કેટલા આવે? 4. એન બરાબર કેટલા આવે? 20. આ મૂકી દો, પી એ બરાબર એમ ના છેદમાં એન, મતલબ 4 ના છેદમાં 20 એટલે 1 ના છેદમાં 5, 4 પંચુ 20. રેડી? ચલો આગળ. હવે બીજી ઘટના એવી કીધી છે નંબર 2. એમાં પેલું કીધું છે કે પેલામાં કાઢવામાં આવેલો ગોળો ખામીયુક્ત નથી અને તેને પાછો મૂકી દેવામાં આવતો, મતલબ પાછો મૂકવામાં પણ નથી આવતો. એનો મતલબ કે આમાં જે આપણે ખામીયુક્ત કાઢ્યો, હવે એને એમ કીધું ખામી વગરનો નથી, મતલબ ખામી વાળો નથી, ખામી વગરનો છે. તો ખામી વગરના કેટલા હતા? 16 હતા. હું કવિ સમજાય બધાને નથી સમજાતું? બીજી ઘટનામાં એવું કીધું છે કે પેલી ઘટનામાં જે તમે ગોળો પસંદ કર્યો હતો એ ખામી વગરનો હતો, ખામી વાળો નહોતો એવું કે છે. આખું ફેરવી નાખ્યું અને ઈ ગોળો એમાંથી કાઢીને સાઈડમાં મૂકી દીધો. તો 16 ગોળા ખામી વગરના હતા, મતલબ સારા કેવા હતા? 16 હતા. 16 માંથી એક ગોળો એને કાઢીને સાઈડમાં મૂકી દીધો. એવું એને પેલી ઘટનાને સંબોધીને કર્યું. સમજાયું? હું તમને સમજાવું. જો ઘટના 1માં કાઢવામાં આવેલ ગોળો ખામી વગરનો હોય અને તેને પાછો મૂકવામાં ન આવે, પાછો મૂકવામાં ન આવે તો શું થાય કે આપણી પાસે ખામી વગરના 16 હતા, એમાંથી એક કાઢ નાખો એટલે ખામી વગરના કેટલા રહ્યા? 15. એનો મતલબ એમ બરાબર 15 અને એન બરાબર 1 ઘટી જ જાય તો 19 એટલે 20 ની જગ્યાએ શું થઈ જાય? 19. તો આની સંભાવના મૂકી દેવાની, પી એ બરાબર એમ ના છેદમાં એન, 15 ના છેદમાં 19. સમજાણો? હવે બીજું કઈ કહે છે એમાં ને એમાં જોવો તો નથી કહેતા. ચલો આ સમજાઈ ગયું બધાને? આન્સર આવી ગયો છે? ઓકે, ચલો આગળ. ચલો 18મો દાખલો જોઈએ. 18મા દાખલામાં શું કે છે એની વાત કરીએ. એમાં કીધું છે કે એક ખોખામાં 1 થી 90 સુધીની લખેલી સંખ્યા, જો 1 થી 90 સુધી, 1 2 3 ક્યાં સુધી લખ્યા? 90 સુધી લખ્યા છે. એક ખોખામાં આ 90 સુધીની સંખ્યા છે, એટલે કુલ સંખ્યા n બરાબર આપણને 90 મળી ગયા. આ તો ખબર પડી ગઈ બધાને. હવે ઘટના જુઓ. ચલો પેલી ઘટના કે 2 અંકની સંખ્યા હોય એની સંભાવના ગોતો. બીજી ઘટના કે તે પૂર્ણ વર્ગ સંખ્યા હોય, પૂર્ણ વર્ગ સંખ્યા. અને ત્રીજી ઘટના નંબર 3, તો એ કીધી છે તમને 5 વડે વિભાજ્ય હોય, હવે આપણે જોઈએ, જો આવી જ છે, બે અંકની સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય ખબર હોય છે? 10 થી થાય. 10, 11 ક્યાં સુધી આવે? 90 સુધી આવે. હવે તમારે ગોતવી હોય તમને ખબર પડે કે ભાઈ તમે 1 થી 9 સુધીની સંખ્યા કાઢી નાખી, એનો મતલબ એમ બરાબર વહીથી કેટલી સંખ્યા? 81 વધે. 90 માંથી 9 કાઢ નાખો એટલે 81 વધે. અને n બરાબર કેટલી સંખ્યા હતી? 90. હવે સૂત્ર મૂકી દેવાનું, પી એ બરાબર એમ ના છેદમાં એન, મતલબ 81 ના છેદમાં 90. આ બે 9 ના ઘડિયામાં આવે. 90 90 81, 9 દાણ 90, એટલે 9 ના છેદમાં 10 આવ્યા. હજી આના ભાગ હાલે છે, 0.9 પણ લખી શકો અને 9 ના છેદમાં 10 લખો તોય સાચું પડે. સમજાણું? બે વસ્તુ હાલે. હવે એમ કીધું પૂર્ણ વર્ગ સંખ્યા. ચલો, પૂર્ણ વર્ગ સંખ્યા કોને કહેવાય એની વાત કરીએ. પૂર્ણ વર્ગ મતલબ જે સંખ્યાનું વર્ગમૂળ નીકળતું હોય એવી સંખ્યા 1 થી 90 સુધીમાં કેટલી આવે? તો જો સૌથી પહેલા જોવા જાવ તો 1 આવે, 1 નું વર્ગમૂળ 1 થાય. પછી બીજી કઈ સંખ્યા વર્ગવાળી છે? તો 4 આવે, 4 નું વર્ગમૂળ કેટલું થાય? 2. આને પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાય, જેનું વર્ગમૂળ નીકળતું. પછી આવશે 9, 9 નું વર્ગમૂળ 3 નીકળે. પછી આવે 16 નું 4, 25 નું એટલે કે 5, પછી આવશે 36 નું 6, 49 નું 9, 64 નું 8, પછી 90 90 81 એટલે કે 81, અને પછી શું આવશે? આગળ આવશે નહીં. ખબર પડી? આટલી સંખ્યા જો 1 2 3 4 5 6 7 8 9, 9 સંખ્યા પૂર્ણ વર્ગ સંખ્યા આવે. હજી મગજમાં યાદ રાખજો, પૂર્ણ વર્ગ કે એટલે તમારે એવી ગોતવાની કે 1 થી 90 સુધીમાં કઈ એવી સંખ્યા આવે જેનું વર્ગમૂળ નીકળે. સમજી ગયા? અને ન ખબર હોય તો એવું વિચારવાનું, 1 થી 90 સુધીમાં કોનો વર્ગ આવે? તમે 1 થી શરૂઆત કરો તો એનો વર્ગ 1 થી 90 માં આવો તો 1, 4, 9, 16, 25, 36, 49, 64 ને 81, આટલી સંખ્યા. એનો મતલબ 9 સંખ્યા થઈ. તો આપણે એમ બરાબર કેટલા લખ નાખવાના? 9. ઓકે, અને આપણે યુ બરાબર બતાવી દેવાનું. અને એમ બરાબર કેટલા હતા? 90. સૂત્ર મૂકી દો, પીબી બરાબર એમ ના છેદમાં એન, મતલબ 9 ના છેદમાં 90. ચલો, આમાં કઈ વાંધો? એનો મતલબ 9 દાણ 90 એટલે 1 ના છેદમાં 10 આવે અથવા 0.1 લખો તો યાર. હવે 5 વડે વિભાજ્ય, 5 નો ઘડિયો આવડે ને એટલે બધું આવડે. ઓકે, 5 વડે વિભાજ્ય એટલે 5 ના ઘડિયામાં આવતી હોય તો 5, 10, 15 ક્યાં સુધી આવે? 90 સુધી આવે. હવે તમને ન ખબર પડે ને કે 90 માં સંખ્યા કેટલી 5, તો 90 ને 5 વડે ભાગી નાખવાનું. 90 ભાગ્યા 5 કરો ને એટલે ખબર પડી જાય 18 પંચુ 90 આવે. ઓકે, ભાગાકાર કરી નાખવાનો ન હોય સરખી રીતે. તો એનો મતલબ એમ બરાબર કેટલી સંખ્યા આવી? 18. એન બરાબર કેટલી આવી? 90. અહીંયા મૂકી દેવાના પીસી બરાબર એમ ના છેદમાં એન, મતલબ 18 ના છેદમાં 90 એટલે શું આવશે? 18 પંચુ 90 એટલે 1 ના છેદમાં 5 આવશે. સમજાણું? આ રીતે આન્સર આવશે. ચલો, આમાં કઈ ડાઉટ છે? Very good. ચલો, આ તમારો દાખલા નંબર 18 મો પૂરો. ચલો, દાખલા નંબર 19 મો જોઈ લ્યો. એમાં શું કે છે?
ચલો દાખલા નંબર 19. હા, ઈઝી છે, ધ્યાન રાખજો. તમને અંદર એક પાસો આપેલો છે, 1, 2, 3, 4, 5 અને 6. 6 ખાના આપ્યા છે. 6 ખાના ઉપર પેલામાં એ, બી, સી, પછી ડી, ઈ અને એ. ફરીથી આવી રીતે 6 સંખ્યા લખેલી છે પાસા ઉપર. ઓકે, પાસો આ રીતનો હોય, બધાને ખબર જ છે, નો ખબર જ જોઈ લેજો, 6 બાજુ આવે. હવે એમ કીધું છે પેલી ઘટના હાવ ઈઝી છે, એ મળે. ચલો એ કેટલી વાર આવ્યા? તેનો મતલબ એમ બરાબર 2 અને એન બરાબર કેટલા આવે? 6. કુલ સંખ્યા 6 થાય ને? તો હવે સૂત્ર મૂકી દેવાનું, પી એ બરાબર શું થાય? એમ ના છેદમાં એન, 2 ના છેદમાં 6 એટલે 2 તેરી 6 એટલે 1/3 આવે. ઓકે, નેક્સ્ટ બીજી ઘટના શું મળે? ડી મળે. ચલો ડી મળે. ડી કેટલી વાર આવે છે જુઓ તો એક જ વાર. તો એમ બરાબર 1 અને એન બરાબર કેટલા? 6. પી બી બરાબર શું આવે? એમ ના છેદમાં એન, મતલબ 1 ના છેદમાં 6. આમાં કઈ ડાઉટ? Very good. ચલો આ દાખલા નંબર 19. હવે જો 20મા દાખલામાં ફૂદડી કરેલી છે એટલે નહીં આવે. ફૂદડી કરેલા દાખલા તમારે પરીક્ષામાં નથી આવવાના, નીચે તમને સૂચના આપેલી છે. હવે દાખલા નંબર 21મો જોઈ લઈએ. ચલો શું કે છે? તો અંદર કીધું છે કે 144 બોલ પેન છે કુલ. જો ધ્યાન રાખજો, 144 બોલ પેન છે, તેમાંથી જો તેમાંથી અલગથી નહીં, આમાંથી 20 કેવી છે? ખામી વાળી છે. જોજો તો 20 ખામી વાળી છે. ખામી વાળી એટલે ખબર પડે ને, ખરાબ. તો બાકી વધી કેટલી? 2, 124 કેવી છે? ખામી વગર. બોલો કોઈ ડાઉટ છે આમાં? આટલું કર્યું એમાં? Very good. ચલો હવે શું ગોતવાનું છે? જો પેન સારી હશે તો નુરીન ખરીદશે. પેલા નુરીનની સંભાવના ગોતી. જો પેન સારી હશે તો નુરીન ખરીદશે, સમજજો. હવે સારી પેન કેટલી હતી જોવો તો 124 હતી ને ખામી વગરની. તો એનો મતલબ એમ બરાબર 124. 124 માંથી જો કઈ હશે ને પેન તો જ ઈ લેશે, નકર નહીં. અને એન બરાબર કુલ પેન કેટલી હતી? 144. હવે સૂત્ર મૂકી દેવાનું, પી એ બરાબર એમ ના છેદમાં એન, 124 ના છેદમાં 144. જો 12 ના ઘડિયામાં નો આવે પણ 4 વડે ભાગ હાલે. ઓકે, તો 4 1 4 તેરી 12 ને 4 એકા 4 એટલે ઉપર 31 આવશે ને અહીંયા 4 તેરી 12, 2 વૈધા 4 6 24, નીચે આવશે 36. ઉપર નીચે 4 વડે ભાગ હલાવ્યા છે. રેડી? ચલો બીજી ઘટના નંબર 2 શું કે છે કે હા દુકાનદાર યાદ સોરી એક મિનિટ. દુકાનદાર યાદચ્છિક રીતે એક પેન કાઢે છે અને તેને આપે છે. ચલો, અહીંયા ઘટના પૂરી. પેલી ઘટના આપણે ગોતી લીધી, તે પેન ખરીદશે. હવે બીજી ઘટના, તે પેન ન ખરીદે. લખવાનું, તે પેન ન ખરીદે. હવે ક્યારે ન ખરીદે? તો એ ખામી વાળી હોય તો ન ખરીદે. તો એનો મતલબ એમ બરાબર કેટલા આવશે? 20. એન બરાબર આવશે 144. પીબી બરાબર એમ ના છેદમાં એન, મતલબ 20 ના છેદમાં 144. આને 4 વડે ભાગ હાલે, 4 પંચુ 20 અને આ 4 વડે ઉપર હલાય વાંચતા 36 આવે, તો 5 ના છેદમાં 36. ચલો, આમાં કઈ ડાઉટ છે? ચલો આગળ નેક્સ્ટ. હવે જો 22મો દાખલો તમારે પૂછાતો નથી, પણ હું તમને એમાં મેથડ સમજાવી દઉં કઈ રીતે કરવાનો. આખું કોષ્ટક હું તમને નથી કરાવવાનું. ઓકે, એ આખે આખો દાખલો કઈ રીતે થશે ને એ હું તમને ક્લિયર કરાવી દઉં છું. પરીક્ષામાં એવડો મોટો દાખલો ન પૂછાય, પણ કદાચ એમાંથી કોઈ પણ ઘટના પૂછાઈ શકે, તો એ ધ્યાન રાખવાની આપણે. ચલો, દાખલા નંબર 22 શું કે છે અંદર જુઓ. ઉદાહરણ નંબર 13 ના સંદર્ભમાં એક મુજબ આપણે ગણવા. આ ઈઝી છે દાખલો. ચલો, સૌથી પહેલા બે પાસા ઉછાળો ને, એટલે પેલા આખું બંધ કરીને બે પાસાના પરિણામ લખો, પછી બીજું બધું કરવા. તો બે પાસા ઉછાળો એટલે એના 36 પરિણામ મળે. મેં તમને આની પહેલા શીખવાડ્યું ઉદાહરણ. તો આપણે પેલા 1 સાથે 1, 1 સાથે 2, 1 સાથે 3, 1 સાથે 4, 1 સાથે 5, 1 સાથે 6. પછી આવશે 2 સાથે 1, 2 સાથે 2, 2 સાથે 3, 2 સાથે 4, 2 સાથે 5 અને 2 સાથે 6. 3 સાથે 1, 3 સાથે 2, 3 સાથે 3, 3 સાથે 4, 3 સાથે 5 અને 3 સાથે 6. ઓકે, 4 સાથે 1, 4 સાથે 2, 4 સાથે 3, 4 સાથે 4, 4 સાથે 5 અને 4 સાથે 6. 5 સાથે 1, 5 સાથે 2, 5 સાથે 3, 5 સાથે 4, 5 સાથે 5 અને 5 સાથે 6. 6 1, 6 2, 6 3, 6 4, 6 5 અને 6 6. રેડી થઈ ગયા 36 પરિણામ? હવે કઈ નહીં કરવા. જો તમને કોષ્ટક આપ્યું છે, એમાં પેલા કોષ્ટકમાં લખ્યું ઘટના પરના સરવાળો 2 થાય, તો 2 ના પરિણામ તમને આપેલા છે. 2 થાય ને એવો એક જ ઘટના આવે, 1. ઓકે, એક પરિણામ આવે ને કુલ પરિણામ 36 હતા, એટલે એની સંભાવના 1 ના છેદમાં 36 આવે. હવે તમને એમ કીધું છે, જો આ રીતે કોષ્ટક આપ્યું ને, અહીંયા તમને કીધું છે 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને અહીંયા આવશે 12. આ ઉપર જે આપ્યું ને સરવાળો થવો અને નીચે એની સંભાવના, આની સંભાવના 1ના છેદમાં 36. હવે તમારે એવું ગોતવાનું કે જેનો સરવાળો ખાલી 3 જ થાય, તો એવા પરિણામ કેવા છે? જો એક આવશે 1 અને 2, બીજું આગળ જુઓ તો 2 અને 1 આવશે. હવે એકેય નો આવે તો બે પરિણામ આવ્યા. હું કહું સમજાય છે? તો બે પરિણામ ને કુલ ઘટના કેટલી હતી? કુલ પરિણામ 36 હતા. એનો મતલબ એનો જવાબ કેટલો આવે? 1ના છેદમાં 18 આવે. ખબર પડી કે ઉપરથી ગયું? એટલે આની સંભાવના 1ના છેદમાં 18. હવે જેનો સરવાળો 4 હોય, 4 હોય એવા પરિણામ ગોતો તો 1 અને 3 આવે. પછી આગળ જુઓ તો 2 અને 2 આવે. પછી આગળ જુઓ 3 અને 1 આવે. હવે કઈ નો આવે, 4 ની લાઈનમાં સરવાળો વધી જ જાય. 4 હારે 1 કરો એટલે 5 થઈ જાય. તો એનો મતલબ કેટલી ઘટના મળી? 3 મળી. તો 3 ના છેદમાં 36 એટલે 1 ના છેદમાં 12 આવે. 12 તેરી 36, એટલે આની સંભાવના શું આવી? 1 ના છેદમાં 12. ખબર પડે કે ઉપરથી જાય? પછી જો જેનો સરવાળો 5 હોય ને એવા પરિણામ ગોતવા બે બાજુ. તો ચલો 5 હોય એવું પરિણામ કેવું છે? 1 અને 4. પછી જુઓ 2 અને 3, પછી આગળ વધો 3 અને 2, પછી આવશે 4 અને 1. હવે કે નો આવે. કેટલા પરિણામ થયા? 4 થયા. તો 4 ભાગ્યા 36, એનો મતલબ કેટલા આવે? 9 ચોક 36 એટલે 1 ના છેદમાં 9 આવે. આનો જવાબ 1 ના છેદમાં 9. ખબર પડી? એવી રીતે આખું કોષ્ટક પૂરવા આવડશે? ટ્રાય કરજો, નો આવડે કાલ મને પૂછી લેજો. ઓકે, ચલો હવે 23મો દાખલો હા ઈઝી છે, જોઈ લ્યો. એક રમતમાં 1 રૂપિયાના સિક્કાને 3 વાર ઉછાળવામાં આવે ને તેના પરિણામ દરેક વખતે નોંધવાના. જો તમામ વખત ઉછાળતા સરખું પરિણામ મળે એટલે કે 3 છાપ અથવા 3 કાંટા હોય તો હનીફ રમત જીતી, અન્યથા રમત હારી જાય તો હનીફ રમત હારે તેની સંભાવના ગોતો. જો સાંભળજો, હવે આમાં શું કરવાનું ખબર છે? પાસો સોરી સિક્કો છે, સિક્કાને 3 વાર ઉછાળો. મેં તમને પહેલા શીખવાડ્યું, સિક્કાને એક વાર ઉછાળો ને એટલે બે પરિણામ, એચ અને ટી, રાજા અને કાંટા. સિક્કાને બે વાર ઉછાળો ને એટલે 4 પરિણામ મળે, અને સિક્કાને 3 વાર ઉછાળો ને તો 8 પરિણામ મળે. તો પેલા 8 પરિણામ લખવાના, H H H H H T H T H T double H, પછી આવશે T T T T T H T H T અને એચ ડબલ ટી. ચલો આમાં કઈ વાંધો? આ 8 પરિણામ મળે સિક્કાનું ઉછાળણ ત્યાં. હવે એમ કીધું કે જો તમામ વખત સરખું પરિણામ આવે. સરખું પરિણામ એટલે 3 કાં તો છાપ આવે ને કાં તો 3 કેટલા આવે? કાંટા આવે. તો 3 છાપ ક્યાં છે? અહીંયા. 3 કાંટા ક્યાં છે? અહીંયા. આ બે વસ્તુ આવે ને તો એ રમત જીતે, નકર રમત હારી જાય. તો એનો મતલબ બે પરિણામ થયા જોવા જાવ તો કુલ પરિણામ 2 થયા અને આમ ટોટલ પરિણામ 8 હતા. એનો જવાબ જુઓ તો પાછળ 1 ના છેદમાં 4 આવે છે. ચેક કરો તો દાખલા નંબર 23, 3 ના છેદમાં કેટલા આવે છે? 4. હવે ઈ શું કામ આવે તમને કહું. જો એને બે ઘટના અલગ અલગ છે. દાખલા તરીકે જો 3 છાપ અથવા 3 કાંટા, અથવા કીધું છે એટલે કે 3 કાંટા હોય તો રમત જીતી જાય, અન્યથા રમત હારી જાય. સોરી, આપણે રમત હારે એની સંભાવના ગોતવાની, મારી મિસ્ટેક, આપણે જીતે એની સંભાવના ગોતવાની. હવે વિચારો, આ બે ઘટના દેખાય છે, મેં રાઉન્ડ કર્યા, એ બે આવે ને તો એ જીતે, પણ આપણે હરાવવાનો છે. તો બાકી વૈધા કેટલા? 6 વૈધા. તો અહીં 6 લખ્યા. કુલ પરિણામ કેટલા હતા? અહીંયા 8 લખ્યા. છેદ ઉડાડો, 2 તેરી 6 અને 2 ચોક 8. આવી ગયો જવાબ. તમારે આખો દાખલો ગણવાનો, ખાલી ઉપરની સૂચના લખી અને પરિણામ લખી નાખવાના, બાકી કઈ એમના છેદમાં એન મૂકી દો. ઓકે, 23મો પૂરો. લાસ્ટ 24મો જોવાનો. પાસાને બે વખત ઉછાળવામાં આવે. જો ધ્યાન રાખજો, અહીંયા મેં આ ઘટના લખેલી જ છે. 24મા દાખલામાં પાસાને બે વખત ઉછાળવામાં એક પણ વખત પૃષ્ઠ ઉપર 5 ન મળે. જો સાંભળજો, એક પણ વખત 5 ન મળે એનો મતલબ કેવો ખબર છે? આ બાજુ 5 નો આવે છે અથવા આ બાજુ 5 નો આવે. તો પેલા 5 નો આવે ને એવા ગોતો. ચલો અહીંયા 5 આવ્યા છે, 5 આવે એટલા ગોતી નાખો. ચલો અહીંયા આવ્યા છે, દેખાય છે ને 5? અહીંયા જુઓ, અહીંયા જુઓ, અહીંયા તો આખી લાઈન આવશે. પછી અહીંયા જુઓ, હવે કેટલા પરિણામ છે? 1 2 3, 3 ને આ 6 કેટલા? 9, 9 ને 1 10, હજી એક ઘટે 11 થાય. 1 2 3 4, 4 ને 5 6 7 8 9 10, 10 ને 11 પરિણામ થયા. સમજાણું? 11 પરિણામ એવા છે કે જેના ઉપર 5 આવે. તો 5 નો આવે એવા કેટલા પરિણામ થયા? 36 માંથી 11 કાઢ નાખો, 25. Very good. તો 5 ન આવે એવા પરિણામ 25 થયા અને કુલ પરિણામ કેટલા હતા? 36. હવાની સંભાવના મૂકી દેવાની. પી એ બરાબર એમ ના છેદમાં એન, મતલબ 25 ના છેદમાં 36. આના કોઈ છેદ ઉડે નહીં. સમજાણું? હવે બીજું, ઓછામાં ઓછી એકવાર 5 આવે. સમજજો, આ ગોઈતું નહીં જ મળ્યું હો આપણને. પેલા શું કીધું? 5 નહીં લેવાનું. હવે એમ કીધું એકવાર 5 આવે, કાં તો એક વાર ને કાં તો બે વાર. એવા પરિણામ તો હમણાં જ ગોઈતા હતા. કેટલા હતા?
સમજાણું? એક દાખલા બે દાખલા થઈ ગયા. એની સંભાવના મૂકી દેવાની. એમ બરાબર 11 અને એન બરાબર શું આવશે? 36. એનો મતલબ એનો જવાબ પીબી બરાબર એમ ના છેદમાં એન, મતલબ 11 ના છેદમાં 36. થઈ ગયો દાખલો પૂરો. એક દાખલો આવે તો બીજો આવડી જાય. લાસ્ટ છેલ્લો દાખલો, ચલો 25મો. જુઓ, નીચેનામાંથી કઈ દલીલો સાચી છે અને કઈ સાચી નથી, તમારે જવાબ આપો. જો બે સિક્કાને એક સાથે ઉછાળવામાં આવે, ત્રણ શક્યતાઓ મળે, કાં તો બે છાપ અથવા બે કાંટા અથવા પ્રત્યેકમાં એક થી વધારે છાપ. તો આ પ્રત્યેકના પરિણામની સંભાવના એક તૃતીયાંશ થાય. ચલો બોલો, એક કામ કરજો, દાખલો અઘરો નથી, ઘરે જઈને તમારે પેલા એની સંભાવના ગોતવા. સંભાવના ગોતશો એટલે તમને ખબર પડી જશે કે એનો જવાબ એક તૃતીયાંશ આવે તો હા સાચું, ન આવે તો ખોટું, બીજું કઈ નથી કરવાનું. સમજી ગયા? આગળ, જો પાસાને ઉછાળવામાં આવે અને બે શક્ય પરિણામો મળે, એટલે કે અયુગ્મ સંખ્યા અથવા યુગ્મ સંખ્યા, તેથી અયુગ્મ સંખ્યાની સંભાવના એક દૂતીયાંશ આવે. જોવાનું, અયુગ્મ એટલે એકી સંખ્યા. એકી સંખ્યાની તમે સંભાવના ગોતશો અને પાસાને કેટલી વાર ઉછાળવાનું કીધું? ના, જો પાસાને ઉછાળવામાં આવે તો બે શક્ય પરિણામો મળે એમ. પાસાને એક જ વાર ઉછાળવાનો, 1 થી 6 સુધી. ઓકે, અને એનો જવાબ અયુગ્મ સંખ્યા એટલે એકી સંખ્યા આવે એવી સંભાવના એક તૃતીયાંશ આવે. તો વિચારવાનું, એકી સંખ્યા કેટલી આવે? એ તો 1 આવે, 3 આવે અને 5 આવે. એટલે 3 ના છેદમાં 6 આવ્યું, એટલે 1 ના છેદમાં 2 આવી ગયું, એટલે જવાબ આવ્યો રાઈટ. સમજાણું? ચલો, આ રીતે તમે દાખલા ગણી નાખજો. હવે હું આ 25 દાખલા પૂર્ણ કરું છું, સાંભળો પેલા. અને હજી આમાં મેન મેન જે દાખલાઓ મને એવા લાગતા હશે જે તમારી એક્ઝામમાં પૂછાય એના વિડીયો હું તમને બનાવી અને મૂકીશ, એ પણ તમે જોઈ લેજો. રેડી? આયા ચેપ્ટર પૂરું થાય છે અને જો કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો તમે મને કોમેન્ટ્સમાં કહી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.